હર હર મહાદેવ, કેમ છો Family? મોજમાં? તમે પણ મોજમાં છો. ચાલો મિત્રો, શુભ સવાર પડી ગઈ છે, તો ફર્સ્ટ ઓફ ઓલ Vlog ની શરૂઆત આપણે ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. તો સૌથી પહેલા તમને અને તમારા પરિવારને જય શ્રી કૃષ્ણ મિત્રો. તો અત્યારે હું જઉં છું Satrunja, કેમ કે પીહુને ભર્યા બાપાનું છે એટલા માટે ત્યાં આગળ નમાવા માટે મેં અત્યારે જે છે Satrunja. તો તમે પણ ઘરે બેઠા Satrunja વાળા ભર્યા બાપાના દર્શન તમે આજે હું કરાવવાનો છું, તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો. તો અત્યારના વાગે છે જો 10 વાગી ગયા છે, કેમ કે આજે બહુ જ બધું ઘરનું કામ હતું એટલા માટે મેં 6 વાગે 7 વાગે બ્લોગની શરૂઆત નહીં કરી. તો કોઈ નહીં, ફટાફટ જઈએ છે. તો ગુડ મોર્નિંગ રીતિકા.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
તો ચલો, રીતિકા પણ ફ્રેશ થઈ ગઈ છે, હું પણ ફ્રેશ થઈ ગયો છું, તો આપ જોઈ શકો છો. તો ફટાફટ જઈએ છે, સ્પેશ્યલ રીક્ષા મેં કરી છે, રિક્ષામાં જવાના છે મેં Satrunja. તો good morning mummy.
Good morning.
Good morning Veer. Good morning. ઓ કેમ ના? ગુડ મોર્નિંગ, જય માતાજી. ક્યારે પણ ગુડ મોર્નિંગ કે જય માતાજી બોલતો નહીં, ના ના જ કહે છે. તો ચાલો, મોડું નથી કરવું. હવે પીહુ છે, પીહુનું કેમ કે હું ગુડ મોર્નિંગ જય માતાજી નથી બોલાવતો, કેમ કે એને ભરિયા બાપાનું છે એટલા માટે બહુ ખાસ એની જોડે વાતચીત નહીં કરતા અમે, એને પૂરતો અમે આરામ જ આપીએ છીએ. તો ફટાફટથી બ્લોગમાં બનાવી રહેજો. અત્યારે જે છે Satrunja, તો મળીએ થોડી વાર પછી. તો મિત્રો, અમે અત્યારે રિક્ષામાં બેસી ગયા છે. અત્યારે અમે જે છે એ Satrunja બરિયા બાપાના મંદિરે, જો કે કમસે કમ કઠલાલથી આપણા દૂર છે, 10થી 15 કિલોમીટર હશે નહીં રીતિકા?
15 કિલોમીટર તો
15 કિલોમીટરનું જેવું અંતર છે. તો અત્યારે અમે રુદન લગી આવી ગયા છે. જો બાકી રિક્ષા જાય ને તો એવું લાગે કે ગાડી જાય છે આપણી. અને સવાર સવારમાં ઠંડી જાય હો ને, થોડી ઠંડી લાગે. હવે હો, તારી ચોટલી તો જો, ચોટલી કેવી ઉડે રહી. થોડી ઠંડી લાગે તને? ઠંડી લાગે? જો સ્વેટર પહેરાય રીતિકા, પહેરાયું તો સ્વેટર છે.
ના પહેરી.
હા.
ના પહેરી હે ને, જો મમ્મીએ ના પહેરાય.
મમ્મી ના પહેરે જો, નહીં કહેતો, સાચું બોલે જ છોકરું.
તે પણ મેં મગું ઠંડી નહીં લાગે, તું થોડી બીમાર છું મગું.
બીમાર હોય સ્વેટર પહેરે એવું હોય?
તે બીમાર હોય એને જ ઠંડી લાગે.
એવું હોતું છે. તો મિત્રો, હવે અડધો કલાકનો રસ્તો છે બાકી. અમારી પીહુ અમારી જોડે છે. ઠંડી લાગે છે એટલા માટે અમે એને ચાદર ઓઢાડી છે, જોઈ લો શકો યાર. ઠંડી લાગે પીહુ? ઠંડી લાગે, મને લાગે છે, એને કેમ ના લાગે? તો કોઈ નહીં, અત્યારે અમે હવે જો કયું આવ્યું આ પીઠાઈ ચોકડી.
આપણે મેરા પીઠાઈ આયલા એ જો.
શું
પીઠાઈ મેરા.
કઈ આયેલા મેરા મેળ?
આયલા.
ઓ આ પીઠે જો, પીઠાઈ, પીઠાઈનો ગેટ. આ તો ક્યારે મેરો હોય રીતિકા?
પીઠાઈ આઠમ જરો આઠમ.
દર આઠમ દિવસે હોય નહીં? તો કે બ્લોગમાં બને રહેજો. જઈએ છે Satrunja મંદિરે, તમને પણ હું દર્શન કરાવું મિત્રો ઘરે બેઠા બર્યા બાપાના.
બહુ પબ્લિક બહુ.
તો મળીએ મંદિર. ફાઇનલી મિત્રો, અમે આવી ગયા છે Satrunja મંદિરે.
મંદિરે આવી ગયા છે.
જોઈ લો, આ છે લીમડાની છે કંકુ બરિયા બાપાનું મંદિર Satrunja છે.
પેલા દર્શન કરે.
જય બરિયા બાપા મહારાજ. ચલો.
લે.
જોઈ લો મિત્રો, આ છે સરિયા.
પેટમાં દુખે બધું દર્દ રહે.
જય બરિયા બાપા મહારાજ,
જા નમી લે ત્યાંથી જા.
જય બરિયા બાપા મહારાજ. અહીંયા ના મિલો.
બધું
જય બાપા. અહીંયા અહીંયા હનુમાનજી ને મિલે. સ્પીકર છે જો, અલગ સ્પીકર છે.
ઓટો છે.
દાદા નહીં આવે?
ના, તય જ બેસે, તય જ બેસે.
હે,
આ બધાને તૈયારી કરાય. હેલ્થી હોય પગના સહારે.
અહીં ભગવાન
હા, એ તો બધું લાવીશું. વારી દો પેટમાં.
તેના તારે
ખાતી જ નહીં.
ખાતી નહીં ને એને અંદર વોમિટ જે પણ ખાય ને એ વોમિટ આવી જાય છે.
લાય થઈ જાય, એ લાય ઉડે, લાય ઉડે અંદર,
હે, લાઈ ઉડે છે.
લાય ઉડે.
એ બધું ઉધર બંધ થઈ જાય.
બે પગે લાગી જાય.
પગે લાગી જાય બાપાને, પગે લાગ.
સ્વામી બોલ જય
રોહી, બાપાને પગે લાગ.
જય બાપુ.
આ શું કરવાનું?
આ ઉધરસ આવે ને, ઉધરો આવે ને
શું?
હા,
હા,
ઘસીને બધું બાંધવાની
લઈ લે ને પપ્પાને બહુ આવું ઉતરસ.
અને પછી આ મંદિરે પાછી મૂકી દેવાની હો.
હા,
પાછી મૂકવા આવવાનું.
હા, પાછી જ્યાં બાધા,
જો આવું થાય, આ તો બહુ પાલન કરવું પડે હે ને? નહીં
તમારે બાધા કરવા તો પાછી લેતી આવવું પડે.
હો, પપ્પા હાથે લઈ લો.
પણ પછી પાછું લઈને આવવું પડે હે ને?
બાધા કરવા નહીં આવવાના.
હા, પાછી મૂકો, પાછી મૂકો.
હા, પપ્પાનું ઉધરસ બહુ ચડે છે, એ લઈ લે. લાવ લાવ, મને દાદી ભગેલ છો. એટલે ઓને ઘસીને
હા, ખોટે બાંધવાની અને પછી ના બાંધવાની તે બાપજી પૂછ્યો ને.
પીવડાવો નહીં.
પીવડાવવાની
એ બધે ઘાસી નહીં પાવાની, ઘરે બધે તો એવું તો બંધ થઈ જાય.
તા ઘરે બાંધવાની.
ઘરે બધે લે.
ઠીકડી લીધી નહીં?
આ ઠીકરી લીધી, પપ્પાનું ઉધરસ બહુ છે તો કે ઘરે બાંધવાની કોણ કરી પૂછી જોજો પણ એક વખત હજુ.
હા હા, કીધું જ ખરું. ચાલો કલો, જો કેવું રૂહી, કેવું છે જો તો. જય બરિયા બાપા.
લે,
જો બંદર છે. મને તો ચાલુ કર. જય બરિયા બાપા. ઓહો,
મસ્ત કરે,
કમ્પ્લીટ હે.
મસ્ત થયો પણ. હા, સરસ. લે ચલો.
ઓકે, તો ચલો હવે જઈએ છીએ ઘરે. નહીં,
હમ.
રૂહીના ચંપલ.
ચલો રોહિત. મિત્રો, હવે આપણું કઠલાલ આવી ગયું છે. જો 15 એક મિનિટનો રસ્તો બાકી છે અને બરિયા બાપાએ આપણે પીહુને નમાઈને અમે અત્યારે જે છે ઘરે, જો કે ઘરનું બધું જ કામ બાકી નહીં રીતિકા?
બધું જ નાઈ ધોઈને નીકળી જ ગયા બસ.
હા, કપડા, વાસણ,
વાસણ એમ તો ઘસી નાખ્યા, કપડા એટલા જ બાકી, કચરા તો
એવું કપડા ધોવાના, કચરા પોતું બાકી છે, કપડા ધોવાનું બાકી છે, જમવાનું બનાવવાનું બાકી છે.
બધું
જો કે અમે તો અહીંયા બે રસ્તેમાં નાસ્તો કરી લીધો છે ભજીયાનો. મસ્ત નહીં?
જ મન થઈ ગયું
200 ગરમ ભજીયા ખાધા છે અને 20 રૂપિયાની પાપડી ખાધી છે. બસ, આ પેટમાં થોડી અમી આવી ગઈ છે. તો કોઈ નહીં, બરિયા બાપાના મંદિરે જઈને અમારી પીહુને માથે હાથ મુકાવે પછી કેવું લાગે પીહુ તને?
વેફરે
પછી વેફરે ખાધી. ઘરે હતી ને ત્યારે મિત્રો બિલકુલ વેફરે નથી ખાધી, કાં તો થોડુંક ખાય ને તો પછી એને વોમિટ આવતી હતી. પણ અત્યારે મહારાજના માથે, મહારાજનો હાથ માથે એને મુકાયો ને પછી જો વેફરે ખાધી, પાણી પીધું અને અત્યારે બેસી પણ રહી છે જો. એટલે ખરેખર Satrunja મહારાજનો પાવર કંઈક અલગ જ છે. તો કોઈની બ્લોગમાં બને રહેજો. અત્યારે જે છે ઘરે, તો મળીએ ઘરે. મિત્રો, આ અમે ત્યાંથી લાયા છે બરે બાપાના મંદિરમાંથી, કેમ કે આ ઘરે બાંધવાથી ઉધરસ જે થઈ હોય ને એ મટી જાય.
હલો,
અહીંયા હોલ પાડીને બાંધી દેવાનું ગળામાં તો ઉધરસ મટી જાય.
હા બોલો. કશું હારણ અડધા પણછા પડી ગયેલો અને દારૂ આકા વળી ગયા.
લો, શું થયું?
હવે ટાઈમ ના મળ્યો મને ફેરવા આવવાનો,
હા, અમે ગયા હતા Satrunja એટલા માટે સવારે જવાના હતા, પણ સવારે Satrunja ગયા ને એટલા માટે ટાઈમ ના મળ્યો ફેરવવા આવવાનો,
તો આકાઈ વળી ગયા.
તો વાંકા વળી ગયા. ના ભાઈ, એટલે બધા વાંકા નહીં વરે છે ગયા,
એટલા બધા નહીં, સામાન્ય.
સામાન્ય કહેવાય. આ તો વાંકા ના કહેવાય. આ પાપડ કંઈક અલગ છે હો લાગે ભાઈ, નહીં? જોરદાર.
જોરદાર પાપડ થયા. બે આ તાપ અત્યારે તો હુકાઈ જવાના હવે, કારણ કે તાપ કેવો પડે.
હે Veer, Veer તો જો. આ જા બાજુ જા. ના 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 ના, ચૂની ફેરવજી બરાબર. અહીં ફેરવી, આજે બધા બધા ફેરવી નાખે તે.
પેલ બાજુ રહ્યા.
આ ફેરવવાની છે.
આ ભાગે એવા લાગે પિયુષ તને?
ના ભાગે આ પાપડ નહીં ભાગે, 120% ગેરંટી, કેમ કે બહુ કડક છે જો. પણ ભાઈ મુકતા આવડવા જોઈએ હો.
ના, ડબ્બામાં ભરી મેં.
હા, જો પછી ઉપરા છાપડી મૂક્યા અને ભાર આવી ગયો ને તો પિક્ચર પૂરું. ઓય બંકા. અમે દવાખાને જઈને પાછા ઘરે આવી ગયા છે. જો કે વીરની ઝાડા અને શરદી થઈ ગયેલી છે સવારની, પણ અમારે ટાઈમ નહોતો એટલા માટે અમે Satrunja પહેલાં ગયા હતા.
ના,
પછી વિચાર્યું કે અમે Satrunja મહારાજના મંદિરે જઈને પાછા આવીશું, પછી દવાખાને જઈશું. તો ફાઇનલી અત્યારે જઈને આવ્યા છે. જો મેન તો એને ઝાડા થઈ ગયા આજ સવારના થયેલા ને રીતિકા?
સવારના જ ઝાડા હતા.
સવારના ઝાડા હતા. પીવાની એવી દવા પીવાની તારે? ઓ વીરુ, આ દવા પીવાની? હા વારી દવા પીવાની. ખોલના શું કરું છું રીતિકા?
શું કરવા, લોક ખોલો પછી જ ને.
જલ્દી.
અલે અલે, ધીમે ધીમે જય. ઓય, હાથ છટકી જાય રીતિકા. અરે વાહ Veer, જો ઓને બહુ મજા આવે છે. જ્યારે તું બીમાર પડી છે ત્યારે વીરને પકડાય છે, બરાબર ને રીતિકા?
હા, ચૂંટણી ભરવાની.
ધ્યાન રાખજે, ચૂંટણી ભરવાની તને. મિત્રો, અમે ખેતરમાં જઈને પાછા આવ્યા છે, કેમ કે મારી Veer થોડી તબિયત ખરાબ થઈ ગઈ છે, તો દેશી ઉપચાર તરીકે મેં દવા પીવડાવી. નહીં Veer? Veer, કેવી લાગતી હતી Veer તને દવા?
ગળી લે.
એ કેવી લાગતી હતી? કડવી કેવી લાગતી હતી ને? એને તાવ છે નહીં રીતિકા? ઉતરી ગયો જો.
ના, કઈ ઉતર્યો અહીં જોવો તો ખરા.
એટલું બધું ખાસ નહીં, બહુ ખાસ નહીં.
અહીં જોવો.
ગરમ છે નહીં? પેલું એને દાડો આવે એમ નહીં, ના ના, દાડો એને આવતી હોય રીતિકા, તો પેલું મધ ચટાડજે હો હમણાં દાડો એ
નહીં, મોંમાં જ આજ નહીં ના કરે તો.
જોઈ લેવાનું.
આ લાલ લાલ બધું થઈ ગયું હોય એને. જો હા, આ કશું લાલ એવું ખાધું નહીં એને.
હા, હોળી મહિનો આવે ને પપ્પા, કલેજા કલેજાનું મૂડ થોડું ખરાબ થઈ ગયું અત્યારે. રહીબેન, જો તું કેમ જોજો કરીશ બેટા? હે, નહીં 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 બેસતું હું, અમે રૂહીન બે લઈને.
હો, બેસી જ જાય.
તો મિત્રો, અત્યારે જે Veer આપણો બીમાર પડ્યો હતો એ વીરને અત્યારે હોળી માતાનું છે. જો કે મેં પૂછાવડાયું મહારાજ જોડે, તો અત્યારે હોળી માતાનું કીધું છે. કેમ કે આ તમને ખબર હશે કે જે જે નાના બાળકો હશે, જેના પણ ઘરમાં નાના બાળકો હશે, I think 1 વર્ષથી 10 વર્ષથી ગમે તેટલા વર્ષના બાળકો હશે, પણ એમનો આ હોળી મહિનો આવે છે એટલે મારી તમામ લોકોના જે માતાજીનો પવન હોય નહીં રીતે એવું હોય ને, હોય અમુક ગયા વર્ષે નીકળેલા, અમારે વિવિ ના નીકળેલા ને, અને આ વર્ષે પણ હોળી માતા નીકળ્યા છે.
એમ તો આવતા વર્ષે, ગયા વર્ષે હોળી માતા હોય આપણને ગયા વર્ષે મેં નીકળેલા એના તો.
તો કોઈ નહીં, હવે અમે 7 દિવસની ઓળખ થાય તો માતાજીનું અત્યારે હું નારિયેળ લેવા માટે જઉં છું.
આ ઋતિકા કેટલા આવી હતી જા
નારિયેળ પણ નારિયેળ મૂકવાનું અને દીવો અગરબત્તી કરવાની છે સવાર સાંજ, અને 7 દિવસની ઓળખ થશે.
લેજે, મસ્ત હારી હે ને.
જો કે આજે Satrunja પણ ગયા હતા, તો શત્રુંજાએ કીધું કે 9 દિવસે મહારાજની ઓળખ થાય.
કેટલા આવી હે? હોય
જો કે પીહુને પણ બરિયા બાપાનું છે અને મારા વીરને પણ હોળી માતાનું છે, તો બંને જણા ભાઈ બહેને સાથે છે.
કાયલી આવો,
તો કોઈ નહીં, માતાજીની ને મહારાજની સેવાભાવ કરવાની છે.
કાયલી આવો બધું.
તો બ્લોગમાં કન્ટિન્યુ બની રહેજો મિત્રો. અત્યારે હું જઉં છું બજારમાં નારિયેળ લેવા માટે, કેમ કે મેં શત્રુંજાવાળા મહારાજનું પણ નારિયેળ પર નારિયેળ મૂક્યું છે અને હોળી માતાનું પણ મૂકવાનું છે. તો કોઈ નહીં, અત્યારે તો હેરાનગતિ બહુ કરે છે. અમને ખબર નથી કે હોળી માતાનું છે, છતાં પણ અમે ખેતરમાં લઈ જઈને દેશી દવા પીવડાવી છે. પછી વધારે બીમાર પડી ગયો. પછી મેં મહારાજ જોડે પૂછાવડાવ્યું તો કીધું કે હોળી માતાનું છે. તો કોઈ નહીં, ભૂલચૂક થાય તો બને રહેજો બ્લોગમાં.
જો પેલા ઝાડા.
તો મિત્રો, લીલા લસણ ચટણી બનાવી શું રીતિકા?
ચટણી નહીં, શાક બનાવવાનું, લસણ તેલમાં શેકવાનું.
તો લસણનું શાક બનાવ્યું, તેલમાં શેકવાની. જો કે આપણા ઘેર તો હવે હોળી માતા છે ને બર્યા બાપજી છે, તો બીજું કશું શાક કેમ તો વઘારાય નહીં, એમ બેઠું જ મૂકવું પડે ને, નહીં?
હા હા, બેઠું જ મૂકવું પડે.
હા, લાલ વસ્તુ ગમે તેવું ખાવાય નહીં.
ના ખવાય.
ટામેટા છે એ, હા, તરબૂચ, ગમે તેવું વસ્તુ કે એમ લાલ વસ્તુ ખાવાય નહીં.
તરબૂચ આ તે કશું સારું ના ખવાય.
અત્યારે મારા વીરને તો શું સફરજન તો ચાલે મમ્મી,
સફરજન ખવાય, ખવાય સફરજન.
સફરજન ચાલે, સફરજન ચાલે.
તરબૂચ એવું ના ખવાય.
તરબૂચ ના ખવાય, દાડમ ના ખવાય. જો
હા,
હા, દાડમ, તરબૂચ, પછી ટામેટા.
7 દિવસે ઓળખ કરી દેવાની.
આપણે તો વિની તો 7 દિવસે ઓળખ કરશું.
ઓરી માતમ તો 7 દિવસ.
હોળી માતામાં તો 7 દિવસની ઓળખ થાય.
તે મંગળવારે બધું હંગાત કરી દઈશું આપણે.
અને
મંગળવાર પીહુડી મંગળવારે જ આવા કરવાની.
હા, બસ તારે.
એવું? હા, બસ ભાઈ. ના, એને ગુરુવાર કીધું ને Satrunja મહારાજે
એ તો
એ તો
તો
Satrunja ગુરુવારે, પણ આ ઘરના તો મંગળવાર આવે.
Satrunja અહીં ઘરના
મંગળવારે આવે છે, તો વાંધો નહીં.
મંગળવાર.
પણ હંગાત જતો રહે.
તો ભાઈ સાચે જ કરશું. ચલો બાધા નહીં.
જે કરવાનું હોય બધું જ હું આજના ટાઈમમાં કરવાનું નમતા પર.
હા, નમતા પોરે છે ને રીતિકા, 6 વાગે જ આપણે જઈશું.
બસ આજે 6 વાગે નહીં, 5 વાગે થાય એવું થોડું. દંડ બીજાય પછી કરવાનું. નમતા પોર કોને કીધું?
નમતા પર 5 વાગે કરવાનું.
હા, 5 વાગે કરીશું ને.
5 વાગે.
મારે તો જોઈશું મહેમાન એવું ખબર હે? હવા પાસે ગોળ, નારિયેળ,
મેં પોચ ચૂકો મોની છે,
હા, એ બધું જઈને લઈ આવી છે તો.
પોચ ચૂકો પીહુની મોની, કેમ કે પેલા આપણે
બહુ દુખતેલું એટલે.
હા બહુ દુખ્યું એટલા માટે.
એટલે હું આગલા દાડે સોમવારે લઈ આવી છે તો બધું. મંગળવાર રજા હોય એટલે આમ કટલા
સોમવાર લઈ આવવું પડશે બધું.
જો હવા પાસે ગોળ, નારિયેળ,
ઓ પછી પેલું કુલર બનાવવાનું કીધું ને Satrunja મહારાજે, એ યાદ કરજે.
એ તો ઘી ગોળનું કુલર.
ના, પપ્પાનું ઉધરસ એવું કુલર બનાવવાનું કીધેલું
એનું નહીં, આ ઓળખ કરવા આવો તારા કુલર બનાવીને આવવાનું.
તો
કુલર બનાવીને જવાનું.
એવું કીધું છે,
ઘી ગોળનું, તેલનું નહીં એમ.
બરાબર.
એ ઘી.